મગરની નગરી વડોદરામાં મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં છવ્વીસ ત્રીસ ફૂટનું લેવલ પાણીમાં વહેતું હોય ત્યારે રાત્રિના બાર કલાકે મગર પોતે દર્શન આપવા આવ્યા હોય તેવો નજારો અમારા કેમેરામાં કેદ થયો. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વની એકમાત્ર એવી નદી કે જ્યાં માણસોની વચ્ચે મગરો પણ વસવાટ કરી રહ્યા છે, તેવામાં બુધવારે મુશળધાર વરસાદે માજા મૂકી હતી, જેના કારણે વિશ્વામિત્રી ભયજનક સપાટી વટાવી ચૂકી હતી અને વેચાણ નીચાણવાળા વિસ્તારોમાં પોતાનું પાણી પહોંચાડી ચૂકી હતી. ત્યારે વિશ્વામિત્રીમાં વસવાટ કરતા મગરો પણ રોડ ઉપર ફરતા જોવા મળ્યા હતા. ત્યારે રાત્રિના બાર કલાકે પાણીનું લેવલ ચેક કરવા અને નાગરિકોની સુરક્ષાની ખાતરી કરવા માટે જ્યારે કાલાઘોડા બ્રિજ ઉપરથી લાઈવ પ્રસારણ ચાલતું હતું અને તેવામાં પણ મગરની વાત કરી અને મગરે કહેવાય કે ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે દર્શન આપી અને અમને પણ આશ્ચર્યચકિત કરી દીધા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, BBN NEWS લાઈવ કવરેજમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને સમાચારની જ્યારે વાત કરતા હોય ત્યારે કહેવાય કે વડોદરા શહેરના માથા પર જે સંકટ હતું પૂરનું તે ક્યાંક ને ક્યાંક ટળ્યું છે અને વિશ્વામિત્રીની જે સપાટી હતી, જે ભયજનક સપાટી હતી કે જે અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ રમ્યા કરતી હતી, બુધવાર રાત પછી કહેવાય કે જે રીતે વડોદરા શહેરના જે જેટલા પણ કહેવાય કે વિશ્વામિત્રીના નાળા અને મળતા હોય છે ત્યાં આગળ કહેવાય કે પૂરની વિકટ સ્થિતિ આવી હતી અને નીચાણવાળા જે વિસ્તાર છે તે વિસ્તાર ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે કહેવાય કે આજની જે અત્યારની જે સ્થિતિની વાત કરીએ ત્યારે મારા સહયોગીને કહીશ કે જરા જે વિશ્વામિત્રીનું જે બોર્ડ અહીંયા લગાવવામાં આવ્યું છે તેના અંદર પણ છવ્વીસ પોઈન્ટ ત્રીસ ફૂટની અત્યારે કહેવાય કે વિશ્વામિત્રી વહી રહી છે. એટલે કહેવાય જે ખતરાની ઘડી હતી, કહેવાય કે લગભગ ચોવીસ કલાક માટે કહેવાય કે આ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો નાગરિકોની સલામતીને માટે, કેમ કે જે ભયજનક સપાટી હતી તેની ઓગણત્રીસ ના ઉપર જ્યારે વિશ્વામિત્રી વહી રહી હતી ત્યારે કહેવાય કે એક ભયજનક સપાટી જ્યારે વહાવી ચૂકી હતી, ત્યારે અત્યારે રાતના કહેવાય કે બાર વાગ્યાને આસપાસનો સમય છે અને રાતના કહેવાય કે દસ વાગ્યાને દસ વાગ્યાથી કહેવાય કે વરસાદ જે રીતે પડી રહ્યો છે કે એક ઇંચ જેટલો વરસાદ અત્યારે વડોદરા શહેરની અંદર ખાબકી ચૂક્યો છે. જે રીતે વિશ્વામિત્રીની જે આ સપાટી છે તે કહેવાય કે નોંધપાત્ર જે ઘટાડો થયો છે, છવ્વીસ પોઈન્ટ ત્રીસના ફૂટે વિશ્વામિત્રી નદી હાલ જે વહી રહી છે. જે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે ભયજનક સપાટી હતી તે ભયજનક સપાટીથી કહેવાય કે વિશ્વામિત્રી હાલ કહેવાય કે તેનું જે લેવલ છે ક્યાંક ને ક્યાંક જે ઘટ્યું છે, પણ કહેવાય કે ઉપવાસમાં જે રીતે વરસાદ છે તો ક્યાંક ને ક્યાંક એક બીકના સંકેત પણ છે, કેમ કે જ્યારે ઉપવાસમાં જ્યારે વરસાદ પડતો હોય ને આજવાના ડેમના ભલે બાસઠ દરવાજા પણ ખોલી દેવામાં આવે, પણ જ્યારે ઉપવાસમાં વરસાદ ચાલુ છે, સાથે વરસાદની જે રીતે આગાહી આપવામાં આવી છે ત્યારે પી મોન્સૂનની જે કામગીરીની વાત કરવામાં આવતી હોય ત્યારે પાલિકા ક્યાંક ને ક્યાંક કહેવાય કે આ વખતે પણ ફેલ ગયું છે. તેના જ કારણે કહેવાય કે આઠ દસ ઇંચ જેટલા વરસાદ અંદર કે વડોદરા શહેરની અંદર વરસાદના પાણી જ્યારે ઘૂસી જતા હોય, જ્યારે કહેવાય કે જે અત્યારે પણ કહેવાય કે વડોદરા શહેરનું જે વરસાદ ભાગ છે, કલાલી ભાગ છે, તે આગળ કહેવાય કે જે વરસાદના જે પાણી છે તે ગામોના અંદર ફરી ચૂક્યા છે અને ગામના જે નાગરિકો છે તે લોકો બહાર પણ ના નીકળી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ હાલ વરસાદ પાસે થઈ ચૂક્યું છે. અને વરસાદની જ્યારે વાત કરીએ ત્યારે કહેવાય કે વરસાદ વરસાદની આજુબાજુનો જે ભાગ છે તે જે ગામોનો ભાગ છે, જે વિશ્વામિત્રીની કિનારાના આજુબાજુનો જે ભાગ આવતો હોય તે તમામે તમામ ભાગો પર કહેવાય કે પાણી ફરી વળ્યા છે. તેના જ કારણે કહેવાય કે જે ગામના લોકો છે કે બબ્બે દિવસ થવા છતાં પણ કહેવાય કે તેઓ બહાર નીકળ્યા ત્યારે એનડીઆરએફની ટીમ તેમના સ્થળે ઊભી છે, તેમને મદદ કરવા માટે ત્યાં આગળ ખાસ કરીને ઊભી છે. બનતા પ્રયત્નો તમામે તમામ કરવામાં આવી રહ્યા છે, પણ કહેવાય કે જે રીતે વહેન છે તે વહેનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પણ ઉપવાસમાં જે રીતે વરસાદ છે, સાથે સાથે જ કહેવાય કે જે નવ દસ વાગ્યા પછી જે વરસાદની જે શરૂઆત થઈ છે, જે વરસાદની શરૂઆતની સાથે જ કહેવાય કે જરા જે લેવલ છે, જે લેવલ હાલ આપણે રાત્રિના બાર વાગ્યાનો જે સમય થયો છે, અત્યારે જે છવ્વીસ ફૂટ ત્રીસે વહી રહી છે, ત્યારે છવ્વીસ પોઈન્ટ ત્રીસ ફૂટના લેવલ પર જ્યારે હાલ વિશ્વામિત્રી વહી રહી છે ત્યારે માથા પરનું જે સંકટ હતું, જે પૂરનું સંકટ હતું તે કહેવાય કે ક્યાંક ને ક્યાંક હાલ ટળી ચૂક્યું છે. પણ કહેવાય કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જો વધુ વરસાદ વરસે તો પૂરની શક્યતા નકારી શકાય નહીં, કેમ કે અત્યારે તમામે તમામ જે નાળા છે, તમામે તમામ જે હાલ જે વિશ્વામિત્રીની જે નદી જે પસાર થતી હોય છે, સાથે સાથે જે ઢાઢર છે, તમામે તમામ જે કહેવાય કે અત્યારે હાલ નદીઓ પણ કહેવાય કે ઓવરફ્લો થઈ છે, જેના કારણે કહેવાય કે જે પૂરના પાણી છે તે પૂરના પાણી ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ પ્રવેશી શકે છે. ત્યારે કહેવાય કે હાલ અત્યારે સતત બે દિવસ સુધી કહેવાય કે પોલીસ પોલીસ પ્રશાસનનો જે સ્ટાફ અહીંયા આગળ હતો અને જે નિરીક્ષણ કરી રહ્યું હતું તે નિરીક્ષણની સાથે સાથે જ કહેવાય કે હાલની વાત કરીએ કે આજે બે દિવસ સતત પોલીસ પ્રશાસન તરફથી કહેવાય કે આ બ્રિજની ચારે બાજુ બેરિકેડ કરીને કહેવાય કે આવતા જતા નાગરિકોનું ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું હતું. પણ જેટલું આ લેવલ ઓછું થયું છે, લેવલ ઓછા થવાના જ કારણે કહેવાય કે હાલ અત્યારે પોલીસ પ્રશાસન નથી, પણ કહેવાય કે વીએમસીના જે અધિકારીઓ છે તે લોકો હાલ અહીંયા મોજૂદ છે અને કહેવાય કે કોઈપણ પ્રકારે નાગરિકોને અહીંયા ભેગા પણ થવા દેતા નથી, કેમ કે હજુ જે વિશ્વામિત્રી છે તે પણ કહેવાય કે ભયજનક સપાટી નથી, પણ કહેવાય કે જ્યારે નાગરિકો ઊભા રહેતા હોય તો ઘણા બધા નાગરિકો પણ જોવા માટે ઊભા થઈ જતા હોય છે. તેના જ કારણે કહેવાય કે સુરક્ષાના ભાગરૂપે જે સિક્યુરિટીના જે કર્મચારીઓ છે તે લોકોને પણ અહીંયા ખડે પગે ઊભા રાખવામાં આવે છે. રાત્રિના બાર વાગ્યાનો સમય છે અને અત્યાર સુધીમાં કહેવાય કે એક ઇંચ જેટલો વરસાદ વડોદરા શહેરની અંદર ખાબકી ચૂક્યો છે. ત્યારે કહેવાય કે રાતનો સમય છે ને રાતમાં ખાસ વડોદરાના નાગરિકો ક્યાંક ને ક્યાંક ચિંતામાં હોય અને ચિંતાનું કારણ એક જ છે કે વિશ્વામિત્રીના વહેન, વિશ્વામિત્રીની એક ભયજનક સપાટી, તેના જ કારણે કહેવાય કે નાગરિકોની કઈ ચિંતા, પૂરના પાણી તો પ્રવેશી ચૂક્યા છે. જેવી રીતે વડોદરા શહેરની વાત કરીએ ત્યારે કહેવાય કે વડોદરા શહેરના કહેવાય કે જે ખોડિયાર નગર છે, પરશુરામ ભટ્ટાનો જે ભાગ છે, વિશ્વામિત્રી કાંઠાનો જે ભાગ છે, તે ઘણા ખરા ભાગોના આવતા ગામો છે તે કહેવાય કે આ પાણીના અંદર કહેવાય કે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકે છે, ત્યારે હાલ વિશ્વામિત્રીનું જે વહન છે તે ઘટ્યું છે. પણ કહેવાય કે વરસાદ જે છે, જે કહેવાય કે બુધવાર જે રીતે આખો દિવસ જે બેટિંગ કરી હતી, ત્યારબાદ કહેવાય કે વરસાદે વિરામ લીધી હતી, પણ જે રીતે વરસાદની ચોક્કસપણે જે આગાહી આપવા આપવામાં આવી હતી, પણ ક્યાંક ને ક્યાંક તેમાં રાહત મળી હતી. પણ અને એક દિવસના વિરામ બાદ કહેવાય કે આજે વરસાદે પાછી માજા મૂકી છે, ત્યારે જે વરસાદના પણ જે દ્રશ્ય છે તે અમે તમને બતાવી રહ્યા છે કે જે વરસાદ વરસી રહ્યો છે. હાલ જે દ્રશ્ય છે વડોદરા શહેરના વિશ્વામિત્રી ખાતેથી તમને આ દ્રશ્ય બતાવી રહ્યા છે, જે દ્રશ્ય જે વરસાદના છે અને વિશ્વામિત્રી કિનારા પરના છે કે રાત્રિના બારના કલાકે પણ નાગરિકો માટે બીબીએનની ટીમ હાલ હંમેશા ઊભી હોય છે. અને જે રીતે આજનો જે અહેવાલ છે ખાસ કરીને વિશ્વામિત્રી પરનો છે, કેમ કે પૂરના પાણી વડોદરા શહેરના અંદર કેમ કે ઓગણત્રીસ ફૂટની સપાટી પાર કરી ચૂક્યો હોય ત્યારે અને તેવામાં જ ખાસ કરીને જ્યારે વાત કરતા ત્યારે જ્યારે પૂરના પાણી વિશ્વામિત્રીમાંથી જ્યારે બહાર નીકળતા હોય છે ત્યારે કહેવાય કે વિશ્વામિત્રીમાં વસવાટ કરતા જે મગરો છે તે પણ કહેવાય કે સતત બબ્બે દિવસથી જે રીતે તેમનો વિડીયો વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે કે એક મગર કહેવાય કે કૂતરાને ખાઈ રહ્યું છે, જ્યારે બીજું મગર કહેવાય કે ભૂંડના બચ્ચાને ખાઈ રહ્યું છે. અને કહેવાય કે ઘણા બધા વિસ્તારોની અંદર કહેવાય કે મગરો પકડવામાં પણ આવ્યા છે અને ઘણા બધા વિડીયો પણ કેવી રીતે જે રીતે વાયરલ થયા છે. તો કાંઠા વિસ્તારના જે ભાગના નાગરિકો છે તે લોકોને અને ખાસ કરીને અત્યારે પણ અમારે એક મગર અમારા કેમેરામાં હાલ કેદ થઈ રહ્યો છે, જે દ્રશ્યમાં અમારા સહયોગીને કહીશ કે જે ઝૂમ કરીને જરા બતાવશે. જે વિશ્વામિત્રી કિનારા પર હાલ કહેવાય કે અત્યારે જે મગર છે, જે મગર આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે કેટલો મોટો મગર છે. આ દ્રશ્ય રાત્રિના કહેવાય કે બાર વાગે જે લાઈવ દ્રશ્યમાં તમને મગરના પણ કહેવાય કે દ્રશ્ય બતાવી રહ્યા છે કે પાણીમાં જે મગર છે પાંચથી સાત ફૂટ મોટો આ મગર છે જે પાણીમાં હાલ તણાઈ રહ્યો છે, જે લાઈવ દ્રશ્ય તમને બતાવી રહ્યા બતાવી રહ્યા છે. હાલ જે રીતે વહન છે, વિશ્વામિત્રીનું જે વહન છે, વહનના અંદર કહેવાય કે તમને જે રીતે વાત જ કરી હતી કે વિશ્વામિત્રીના અંદર મગરોના સતત બબ્બે દિવસથી જે વિડીયો આવી રહ્યા હતા અને તે જ વિડીયોના જે વાત કરી અને તેવામાં જ કહેવાય કે મગરે કહેવાય કે આપણને વડોદરાવાસીઓને એક દર્શન રૂપી કહેવાય કે દર્શન આપી દીધા છે. અને કહેવાય કે આજના જે લાઈવમાં મગરની વાત થઈ અને મગરે જે રીતે વિશ્વામિત્રી કિનારા પરથી જે દર્શન દીધા છે, ક્યાંક ને ક્યાંક કહેવાય કે અચંબિત, અમને પણ અચંબિત કરી દીધા છે, સાથે અમને પણ એક અમારા ચહેરા પર પણ એક ખુશી લાવી દીધી છે કે આટલો સુંદર નજારો જ્યારે અમને વિશ્વામિત્રીના કિનારા પર સાડા છવ્વીસ ફૂટના પ્રવાહમાં જ્યારે વિશ્વામિત્રી વહેતી હોય ત્યારે અમને પણ જ્યારે મગરના દર્શન થતા હોય અને નાગરિકો પણ લાઈવમાં મગરના મગરને નિહાળતા હોય તો એક વડોદરાવાસી માટે પણ કહેવાય કે ખુશીના સમાચાર, કેમ કે આખા વિશ્વમાં એક આ વડોદરા શહેર જ એવું છે કે જે જે મગરોની વચ્ચે વસવાટ કરે છે અને આ એક એવો વિસ્તાર છે કે જ્યાં કહેવાય કે હજારોની સંખ્યામાં વિશ્વામિત્રીના પટોમાં કહેવાય કે મગરો વસવાટ કરતા હોય છે. ત્યારે આજે ત્યારે મગરની જ વાત કરીએ અને મગરે કહેવાય કે આપણને આજે વિશ્વામિત્રીના વહેણના અંદર તરતા છવ્વીસ સાડા છવ્વીસ ફૂટની કહેવાય કે જ્યારે તેનું લેવલ છે ને તે લેવલમાં આપણને જ્યારે આજે મગરના દર્શન થયા છે તો આપણા માટે પણ એ કહેવાય કે અચંબિત વાત છે. અને ખાસ કરીને જ્યારે કહેવાય કે જ્યારે કહેવાય કે એક બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરના માટે જે પૂરનું સંકટ હતું તે પૂરનું સંકટ ક્યાંક ને ક્યાંક ટળ્યું છે, પણ કહેવાય કે વરસાદ જે રીતે શરૂઆત થઈ છે અને વરસાદના શરૂઆતની સાથે સાથે જ કહેવાય કે જે રીતે એક ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે અને તેના જ કારણે કહેવાય કે એક ચિંતામાં વધારો જે નીચાણવાળા વિસ્તારોમાં જે નાગરિકો રહેતા હોય છે તે લોકોના અંદર ક્યાંક ને ક્યાંક ચિંતાનો વધારો થઈ ચૂક્યો છે. ત્યારે કહેવાય કે આજે હવે જે રીતે વરસાદ પડી રહ્યો છે, ભગવાન કરીને વરસાદ વધુ ના પડે, કેમ કે નીચાણવાળો જે વિસ્તાર છે તે ઘણો ખરો વિસ્તાર જે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે આજે વિશ્વામિત્રીની જ્યારે વાત કરતા હોય ત્યારે કહેવાય કે સાડા છવ્વીસ ફૂટની વહેને વિશ્વામિત્રી વહેન કરી રહી છે. ત્યારે નાગરિકોમાં જે નીચાણવાળા વિસ્તાર છે ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે જે માથા પર સંકટ છે, પૂરનું સંકટ હાલ પૂરતું તો ટળ્યું છે, પણ ભગવાનને પ્રાર્થના કરીશું કે ઉપવાસમાં જે વરસાદ છે તે વરસાદના પાણી કહેવાય કે આ વિશ્વામિત્રીમાં ના આવે, કેમ કે હવે વિશ્વામિત્રીનું જે વહેન છે, પાણી લેવાનું જે લેવલ છે તે ક્યાંક ને ક્યાંક મંદ થશે, કેમ કે ઉપર ઢાઢર નદી પણ કહેવાય કે ઓવરફ્લો ચાલી રહી છે, તેના કારણે જે પાણીનો બહાવ છે તે ક્યાંક ને ક્યાંક રીતે ઓછો રહેશે. તેના જ કારણે કહેવાય કે જો હવે પછી કોઈ વરસાદ થયો તો કહેવાય કે પૂરની સંભાવના વડોદરા શહેરના માથા પર સો ટકા દેખાશે, કેમ કે પાલિકાની જે કામગીરી છે તેના પોલ જે છે તે ખુલી ચૂક્યા છે અને પોલના કારણે જ કહેવાય કે એક દિવસના વરસાદે આખા વડોદરા શહેરને બાનમાં લઈ લીધું અને કહેવાય કે પૂરના સંકટ માથા પર લાવી દીધા હતા. કેમ કે જે દેખાવાની જે સાફ સફાઈ હતી, દેખાવાની જે કામગીરી હતી અને કહેવાતી કહેવાય કે નેવું ટકા કામગીરી પી મોન્સૂનની કરવામાં આવી છે, ત્યારે કહેવાય કે તે વાયદા ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં તે પોકળ સાબિત થયા છે અને પૂર્વ વિસ્તારના ઘણા બધા હાલના જે વિસ્તાર છે કે ત્યાં બબ્બે દિવસ સુધી કહેવાય કે પાણી ઓસર્યા નથી, એટલે વડોદરા શહેરના પ્રશાસન માટે અને વડોદરા શહેરના સત્તાધીશો માટે એક લાફા સમાન વાત કહેવાય કે જ્યારે તમે કહેતા હોય કે પી મોન્સૂનની કામગીરી નેવું ટકા કરવામાં આવી છે અને કરોડો રૂપિયાનો જ્યારે ખર્ચ કરીને કહેવાય કે કામગીરી થતી હોય તે છતાં પણ વડોદરા શહેરના માટે જ્યારે આટલા વરસાદમાં જ્યારે પૂર આવતો હોય તો એક શરમની વાત છે તમામે તમામ સત્તાધીશો માટે. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. સાથે જ વિશ્વામિત્રીની સપાટી છે પાછો એકવાર કહીશ કે સાડા છવ્વીસ ફૂટની વહેન પર વિશ્વામિત્રી વહી રહી છે, તો ચિંતામાં ક્યાંક ને ક્યાંક વડોદરા શહેર માટે એક રાહતના સમાચાર છે. જો રાત્રે વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક ચિંતા છે, પણ હાલ પૂરતા એક રાહતના સમાચાર છે. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. અમારા સહયોગી જયવીનસિંહ સાથે ચૌહાણ અમિત, B B N news, Vadodara, Gujarat.